આજે ભચાઉ તાલુકાની સમગ્ર ટીમ સાથે મળી આદરણીય જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહભાઈ જાડેજા, આપણા કારોબારી ચેરમેન ગેલાભાઈ ચાવડા, બાંધકામ સમિતિના ચેરમેન મસરૂભાઈ રબારી, આપણા સિંચાઈ સમિતિના ચેરમેન રૂપેશભાઈ, ભચાઉ તાલુકા મંડળ અધ્યક્ષ આદરણીય વાઘજીભાઈ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ભચાઉ આદરણીય કુલદીપભાઈ, વિકાસભાઈ, સર્વે પરિવાર પાર્ટીની ટીમ સાથે મળી આજે ભચાઉ તાલુકાના વિકાસના કામોના ખાતમુહૂર્ત માટે અહીંથી શરૂઆત કરી છે ચીરઈથી. આજે ચીરઈ પશુડા રોડ 2 કરોડ 10 લાખના ખર્ચેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ કાર્યક્રમ કમ્પ્લીટ કરીને આજે ભચાઉના તાલુકા પંચાયતના એક્ટિવિટી આયોજનના દરેક ગામના વર્ક ઓર્ડર આપવાનું 3 કરોડ 42 લાખના ખર્ચે એના વર્ક ઓર્ડર બધાને આપવાનો કાર્યક્રમ છે. ત્યાર પછી નેર અમરસર રોડ, આંબરડી કુંભાડી બંદડી રોડ, આપણા વીજપાસરથી આધોઈ રોડ, લખપત આધોઈ રોડ, આવા વિવિધ, એટલે આજના દિવસમાં ભચાઉ તાલુકામાં વિવિધ કાર્યક્રમો થકી 15 કરોડથી પણ વધારે, 15 કરોડ 15.37 કરોડના ખર્ચે વિવિધ વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો છે. ભારતીય જનતા પાર્ટીની સરકારના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના નેતૃત્વમાં દરેક ગામ સમૃદ્ધ થાય, દરેક વિકાસની વાત એ દરેક ગામ સુધી પહોંચે એ માટે સરકાર સતત ને સતત એ પ્રયત્નશીલ છે અને એમના થકી આજે ગાંધીધામ વિધાનસભાના અઢળક કાર્યો આજને એક જ દિવસમાં આ ખાતમુહૂર્ત થવા જઈ રહ્યા છે. ત્યારે હું સર્વે ગ્રામજનોને પણ અભિનંદન, શુભકામનાઓ પાઠવું છું અને જે કાર્યો અવિરતપણે ચાલી રહ્યા છે, આવનારા સમયમાં ભવિષ્યમાં હજી પણ ક્યાંય ખૂટતી કડી હશે તો આ જ પાર્ટી પરિવાર એને પરિપૂર્ણ કરવાના પ્રયાસ અવિરતપણે કરતી રહેશે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.